નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, આજે 5 સપ્ટેમ્બર છે, એટલે કે શિક્ષક દિન. આજે દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ઠેર ઠેર. ત્યારે આ જ દિવસે ભાવિ શિક્ષકો જે છે તે રસ્તા પર ઉતર્યા છે, મેદાનમાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે ટેટ ટાટ ઉમેદવારોના ગાંધીનગરમાં ધામા પડ્યા છે. મોટી સંખ્યામાં ભાવિ શિક્ષકો ઉમટ્યા છે ગાંધીનગર. આજે શિક્ષક દિનના દિવસે ભાવિ શિક્ષકો રસ્તા પર આવી ગયા છે. આપને જણાવી દઈએ કે ચ3થી ગ3ના રસ્તા પર ટેટ ટાટ ઉમેદવારો ધરણા પર બેઠા છે. પોલીસે એક રસ્તો બંધ કરાવ્યો છે. શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. શિક્ષક દિને જ આવી રીતે ભાવિ શિક્ષકો રસ્તા પર આવ્યા છે. ગાંધીનગર સચિવાલય ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી ભરતી લઈને વિરોધ કરી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજે શિક્ષક દિવસ છે ને આજે શિક્ષક દિને જ આ ભાવિ શિક્ષકો રસ્તા પર ઉતરી ગયા છે, શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, છેલ્લા ઘણા સમયથી ટેટ ટાટના ઉમેદવારો પોતાની ભરતી માટે લઈને આંદોલન કરી રહ્યા છે અને આજે શિક્ષક દિવસના દિવસે તેઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ઉપસ્થિત થયા હતા અને રોડ રસ્તા રોક્યા હતા. અને ખાસ કરીને બે ભાગમાં શિક્ષકો વેચાયેલા હતા. એક જે ટોળું હતું તે અહીંયા સચિવાલય ગેટ નંબર 1 પહોંચ્યું હતું, જ્યારે બીજા જે વિદ્યાર્થીઓ જે ઉમેદવારો હતા તેઓ અહીંયા પથિકાશ્રમ પહોંચ્યા હતા. ત્યાંથી વિધાનસભા જવા ઘેરાવો કરવા નીકળતા હતા ત્યારે જ રસ્તા ઉપર પોલીસ દ્વારા એમને રોકવામાં આવ્યા હતા અને ત્યાં જ તે લોકો પોલીસે રોકતા ત્યાં જ લોકો રસ્તા ઉપર બેસી ગયા હતા. એક બાજુનો રસ્તો પોલીસે બંધ કરવો પડ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં પોલીસમાં આજુબાજુ ગોઠવાઈ ગઈ હતી અને તેમની જે માગણી હતી કે કોઈ પણ રીતે અમારી જે ભરતી છે તે અલગ અલગ રીતે જાહેર કરવામાં આવી છે, પરંતુ માત્ર જાહેર કરવામાં આવી છે, કાયદેસર ભરતી કરવામાં નથી આવી, તેને લઈને તેમનામાં આક્રોશ હતો અને જે ચ3 થી ઘ3 જવાના રસ્તા ઉપર તેઓએ આખો રસ્તો બ્લોક કરી દીધો અને ત્યાં જ જે ઉમેદવારો છે તેઓ મોટી સંખ્યામાં બેઠા હતા અને ત્યારબાદ પોલીસની સમજાવટથી તેમને સત્યાગ્રહ છાવણી ખસેડવામાં આવ્યા હતા. તેમની એક જ માંગણી કે જ્યાં સુધી સરકાર ઠરાવ નહીં કરે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડીશું નહીં અને અમે જે ધરણા કરે છે તે ચાલુ રાખીશું. અને પરંતુ જે રસ્તો રોક્યો હતો અને ઘણા લોકોને આવન જવનમાં જે તકલીફ પડતી હતી, વાહનો રોકવામાં આવ્યા હતા, તેને લઈને પોલીસની સમજાવટ બાદ તેઓ તમામને જે ઉમેદવારો હતા તે તમામને સત્યાગ્રહ છાવણી ખસેડવામાં આવ્યા હતા. સત્યાગ્રહ છાવણી જ્યાં સુધી સરકાર કોઈ નિર્ણય ના લે ત્યાં સુધી તેઓ સત્યાગ્રહ છાવણી નહીં છોડે તેવું તેમણે જણાવ્યું હતું. એટલે હાલ જે ધરણા છે તેમનું ચાલુ છે, પરંતુ સરકાર દ્વારા હજુ કોઈ નિવેદન આપવામાં આવ્યું નથી. એટલે કહી શકાય કે હાલ જે શિક્ષકોનું જે ઉમેદવારોનું જે આંદોલન છે તે ઉગ્ર બનતું જાય છે તેવું લાગી રહ્યું છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે દેશભરમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં સચિવાલય ખાતે પોતાના હક માટે ભાવિ શિક્ષકોએ બાયો ચડાવી છે. કાયમી ભરતી કરવા અને નોટિફિકેશન બહાર પાડવાની માંગ સાથે મોટી સંખ્યામાં ટેટ ટાટ પાસ ઉમેદવારો રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. તો ઉમેદવારોનું કહેવું છે કે મુખ્યમંત્રીએ જાહેરાત કર્યા પછી પણ કાયમી ભરતી કરાતી નથી. શિક્ષક દિને જ શિક્ષકો આંદોલનના મૂડમાં જણાતા પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી છે. સચિવાલય બહાર વિરોધ કરી રહેલા ઉમેદવારોને ડિટેન કરાતા અન્ય ઉમેદવારો ચ3 અને ઘ3 સર્કલ પર પહોંચ્યા હતા અને ત્યાં પણ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો હતો. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારે અગાઉ શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી, જેમાં ટાટ એચએસની 4000 જગ્યાની ભરતી માટે 1 સપ્ટેમ્બરે નોટિફિકેશન જાહેર થશે એવું કહેવામાં આવ્યું હતું. તો નોટિફિકેશન જાહેર ન થતા ઉમેદવારોએ આંદોલનની જાહેરાત કરી હતી અને આજે આ લોકો ગાંધીનગર સચિવાલય ખાતે આવી પહોંચ્યા છે. ભાવિ શિક્ષકો રસ્તા પર ઉતરી ગયા છે અને હજુ પણ અહીં આંદોલન જે છે તે ચાલી રહ્યું છે. હવે વાત કરીએ સુરતની, તો સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જે છે ફરી વિવાદમાં આવી છે, જેમાં VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકાઓ સેવવામાં આવી રહી છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને આ અંગે પત્ર લખ્યો છે. રજિસ્ટ્રારે પોતાના પત્રમાં અનેક બાબતોનો ઉલ્લેખ કર્યો છે. ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી છે, રજિસ્ટ્રારનું કહેવું છે. તો એબીવીપીના નવા જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપના લઈને વિવાદ થયો છે, રજિસ્ટ્રારનું કહેવું છે. તો એક દ્વારા બેનરો લગાવી ભયનું વાતાવરણ ઊભું કરવા પ્રયાસ કર્યા છે. વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોવાની માહિતી, વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જે છે ફરી વિવાદમાં આવી છે. આપને જણાવી દઈએ કે VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતથી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં સપડાઈ છે, એટલે કે આની કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકાઓ સેવવામાં આવી રહી છે, એટલે કે રજિસ્ટ્રાર દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં સપડાઈ છે કે આની કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકાઓ સેવવામાં આવી રહી છે.
શું છે સમગ્ર મામલો?
બહાર વાત કરવામાં આવે તો વીર નર્મદ જે યુનિવર્સિટી છે તેમાં ફરીવાર એક વિવાદ છે તે સામે આવ્યો છે. હાલ તો આ વિવાદ છે તે યુવાનો છે તે ડ્રગ્સના નશામાં ક્યાંક ને ક્યાંક સપડાયા હોય અને ડ્રગ્સનું સેવન કરતા હોય તેવા રજિસ્ટ્રાર દ્વારા તેવો પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે યુનિવર્સિટીનું જે માહોલ છે તે બગડી શકે છે અને આવનારા સમયમાં પણ, કારણ કે જે વિદ્યાર્થીઓ છે તે ડ્રગ્સનું સેવન કરતા હોય તેવા આશંકા હાલ તો સેવાઈ રહી છે. ત્યારે એક પત્ર લખવામાં આવ્યો છે અને પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસ તપાસ કરે તો, વધુ તપાસ કરે તો આ સમગ્ર મામલે કઈ ને કઈ બહાર આવી શકે છે તેવા પણ પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. તો સાથે વાત કરવામાં આવે તો જે સંગઠનો છે, જે વીએસપી સંગઠન છે તેમાં નવા અને જૂના જે હોદ્દેદારો છે તેના વચ્ચેની આ બબાલ છે તે પોસ્ટર યુદ્ધ પણ ચાલી રહ્યું છે. ત્યારે રજિસ્ટ્રારે જે આ તમામ બાબતે હાલ તો વેસુ પોલીસને પત્ર લખીને આ સમગ્ર માહિતી આપી હતી.
જી રાહુલજી, વાત કરવામાં આવે તો એવું પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ડ્રગ્સની સાથે સાથે માદક પદાર્થોનું સેવન કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ દૂષણ જે છે યુનિવર્સિટી સુધી આવી પહોંચ્યું છે, એટલે કે આજે અહીંના વિદ્યાર્થીઓ જે છે તે ખૂબ જ એટલે કે રીલ બનાવે છે, આવી કરતૂત કરી રહ્યા છે અને સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તોડી દેવામાં આવ્યા છે, જેના કારણે આ બધી કરતૂત ના દેખાય.
બહાર વાત કરવામાં આવે તો આ તમામ બાબતોને લઈને પત્ર લખવામાં આવ્યો છે, તેમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. અનેક નશાની જે ચીજ વસ્તુઓ હોય છે તે વિદ્યાર્થીઓ સેવન કરતા હોય તેવો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે કહી શકાય કે વીર નર્મદ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે જતા હોય અને અભ્યાસને લઈને દેશનું નામ રોશન કરે તેવા વિદ્યાર્થીઓ ભણતા હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ જ આવું કૃત્ય કરે તે કેટલું યોગ્ય કહેવાય? કારણ કે ગૃહમંત્રી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ તમામ જે વિદ્યાર્થીઓ હોય તેને નશો ના કરવો જોઈએ તેવા અલગ અલગ પ્રોગ્રામો પણ કરવામાં આવે છે. સુરત પોલીસની વાત કરવામાં આવે તો નો ડ્રગ્સ સિટી તરીકે જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે તેને લઈને પણ આ વિદ્યાર્થીઓ આવું કરી રહ્યા છે, તો શા માટે વિદ્યાર્થીઓ નશામાં ધૂત જોવા મળી રહ્યા છે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી રાહુલજી, એટલે કે ગુજરાતમાં યુવાધન છેલ્લા 3-4 વર્ષની જો હું વાત કરું તો છેલ્લા 3-4 વર્ષથી આવા કિસ્સાઓ ડ્રગ્સના બની રહ્યા છે, સાથે સાથે દારૂ છે, માદક પદાર્થોના કિસ્સાઓ વધી ગયા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની આપણે વાત કરીએ તો અહીંથી અહીંના નહીં પરંતુ ગુજરાત રાજ્ય એટલે કે બહારથી પણ લોકો ભણવા માટે આવતા હોય છે, એટલે કે માતા પિતા એટલે કે એક ટ્રસ્ટ રાખીને એટલે કે અહીં મોકલતા હોય ભણવા માટે અને પછી આવી ઘટનાઓ ઘટે એટલે કે કોઈ મોટી દુર્ઘટના પણ અહીં ઘટી શકે છે ને આ માદક પદાર્થો, ડ્રગ્સ એટલે કે મોટી વસ્તુ કહી શકાય આને.
બહાર વાત કરવામાં આવે તો જે યુનિવર્સિટી છે તેમાં વિદેશ જે બીજા રાજ્યોના જે વિદ્યાર્થીઓ હોય તે પણ ભણવા આવે છે. ક્યાંક ને ક્યાંક ગુજરાતની જે છબી છે તે બીજા રાજ્યના જે વિદ્યાર્થીઓ છે તે લઈને, પરંતુ આવા નશીલા પદાર્થને લઈને એક વાલીઓમાં પણ ચિંતાનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે વીર નર્મદ યુનિવર્સિટીનું હાલ નામ આવતું હોય છે કે આ વિદ્યાર્થીઓને અહીંયા ભણવા મોકલીએ, પરંતુ આવા નશીલો પદાર્થને લઈને હાલ તો વીર નર્મદ યુનિવર્સિટી છે તે વિવાદમાં આવી છે.
જી, ચોક્કસથી. તો હાલ જે રીતે પોલીસને જાણ કરવામાં આવે, એટલે કે પત્ર લખવામાં આવ્યો છે રજિસ્ટ્રાર દ્વારા, તો પોલીસ દ્વારા અહીંયા અત્યારે તપાસ કરવામાં આવી છે કે કેમ, એટલે કે કોઈ પુરાવા મળ્યા કે કેમ?
હજી વાત કરવામાં આવે તો આજે પત્ર લખ્યો છે તેનું રિએક્શન પણ આવ્યું છે. વાત કરવામાં આવે તો જે વેસુ પોલીસ છે તેના ધામા છે તે વીર નર્મદ યુનિવર્સિટીમાં જોવા મળ્યા હતા અને તપાસનો ધમધમાટ છે તે પોલીસે શરૂ કર્યો છે.
જી, તો આમાં કોઈક વિદ્યાર્થીઓના નામ કે ક્યાંથી શું મળ્યું છે એવી કોઈ વિગત?
હજુ સુધી તો પોલીસ દ્વારા તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. કોઈ પણ જાતની માહિતી પોલીસ દ્વારા આપવામાં નથી આવી.
જી રાહુલજી, આજે પત્ર લખવામાં આવ્યો છે રજિસ્ટ્રાર દ્વારા, તેમાં બીજી કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
વાત કરવામાં આવે તો જે સંગઠનો છે તેના નવા અને જૂના હોદ્દેદારો છે તેની વચ્ચેની આ બબાલ છે અને આ બબાલમાં પોસ્ટર યુદ્ધ તેમજ નશીલા પદાર્થો તેમજ અન્ય ડ્રગ્સ જેવા પદાર્થોનું પણ સેવન કરતા હોય વિદ્યાર્થીઓ તેવું હાલ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આવનારા સમયમાં જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો જે વીર નર્મદ યુનિવર્સિટી છે તેનો માહોલ બગડી શકે છે તેવા ઉલ્લેખો આ પત્રમાં કરવામાં આવ્યા છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર રાહુલ. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વિવાદમાં સપડાઈ છે. VNSGUના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલતું હોવાની આશંકાઓ સેવવામાં આવી રહી છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો છે. રજિસ્ટ્રારે પોતાના પત્રમાં અનેક બાબતોનો ઉલ્લેખ પણ કર્યો છે. ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી છે. રજિસ્ટ્રારનું કહેવું છે, એબીવીપીના નવા જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપના લઈને વિવાદ થયો હતો. એક દ્વારા બેનરો લગાવી ભયનું વાતાવરણ પણ ઊભું કરવા પ્રયાસ કર્યા હતા. રજિસ્ટ્રારનું કહેવું છે, વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થનું સેવન કર્યું હોવાની માહિતી, વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી રજિસ્ટ્રારે જણાવ્યું છે.
હવે વાત કરીએ ગાંધીનગરની. પાટનગર ગાંધીનગરમાં ભૂવા પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. આપને જણાવી દઈએ કે સેક્ટર 29ના રિંગ રોડ પર કેન્દ્રીય વિદ્યાલયની સ્કૂલ બસ જે છે ખાડામાં ફસાઈ ગઈ હતી. વરસાદમાં બનાવાયેલ પાક્કો રોડમાં આ બસનું ટાયર ખૂપી ગયું હતું. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. આ સ્કૂલ બસ છે તે આવા મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. શાળાના બાળકોને ઘરે ઉતારવા જતા આ ઘટના ઘટી હતી. આ બસમાં આશરે 30 જેટલા બાળકો જે છે સવાર હતા. સદનસીબે જાનહાનિ ટળી ગઈ હતી. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ગાંધીનગરમાં હજુ પણ ભૂવા પડવાનો સિલસિલો જે છે યથાવત જોવા મળી રહ્યો છે. સ્કૂલ બસ ખાડામાં ફસાઈ ગઈ હતી, શું કહેશો એને લઈને?
ચોક્કસથી પાટનગર જે છે તે ભુવાનગર બની ચૂકી છે. થોડા દિવસ પહેલાં જ બુલેટિન ઇન્ડિયાએ ગાંધીનગર ઇન્ફોસિટી નજીક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, તેનો અહેવાલ જે છે તે પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ મહાનગરપાલિકાનું તંત્ર જે છે તે હરકતમાં આવ્યું હતું અને તેનું પેચિંગ કામ જે છે તે કરાવવામાં આવ્યું હતું. થોડા દિવસ અગાઉ ગાંધીનગર સેક્ટર 23 કડી સ્કૂલ આગળ પણ પાણી ભરાયા હતા, ત્યાં બાળકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડતી હતી. તે અહેવાલ પણ બી ઇન્ડિયાના અહેવાલ ચાલતા જ મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું હતું અને મેયરે પાટનગર યોજના વિભાગને તત્કાલ જે છે તે આદેશ કર્યા હતા અને પાણીનો નિકાલ કરવાની સૂચના આપી હતી. ચોક્કસથી સ્માર્ટ સિટીના વિકાસ હેઠળ ખોદકામ જે છે તે ગાંધીનગરમાં ઠેર ઠેર જે છે તે કરવામાં આવ્યું છે, પરંતુ પુરાણ નહીં કરવામાં, પૂરતા પુરાણમાં પુરાણ નહીં કરવામાં આવતા જે છે તે મસ્ત મોટા ભૂવા પડતા હોય છે. કારણ કે વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી ગાંધીનગરમાં વરસાદ જે છે તે અવિરત ચાલુ રહ્યો છે, જેના કારણે પાણી ભરાવાની સ્થિતિ પણ સર્જાઈ છે. સાથે સાથે નબળી ગુણવત્તાનું જે કામ કરવામાં આવે છે તેના કારણે ભૂવા પડવાનો સિલસિલો સતત યથાવત જોવા મળી રહ્યો છે અને આનો ભોગ જે છે તે ગાંધીનગરની જનતા બની રહી છે. ચોક્કસથી આજે સ્કૂલ બસ જે છે તે સેક્ટર 29ના ભૂવામાં પડી હતી. આ સ્કૂલ બસમાં નાના નાના બાળકો જે છે તે સવાર હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કદાચ કોઈ ઘટના દુર્ઘટના બની હોત તો આનું જવાબદાર કોણ? કારણ કે રાજકોટમાં હજુ રાજકોટની ઘટનાની હજુ સાઈ પણ નથી છુકાઈ, છતાં પણ તંત્ર જે છે, નગરોળ તંત્ર જે છે તે હજુ તેમાંથી શીખ લેવાનું શીખ્યું નથી અને પોતાની મનમાની જે છે તે સતત ચલાવી રહી છે. ચોક્કસથી ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મહાનગરપાલિકાના વિકાસ માટે અનેક સરકાર ફાળો જે છે તે આપતી હોય છે, પરંતુ નગરોળ તંત્ર અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ જે છે તે નગરોળ અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ જ રસ્તા ઉપરથી કોર્પોરેટરો પણ અવરજવર કરતા હોય છે, તેના તંત્રના અધિકારીઓ પણ અવરજવર કરતા હોય છે, ત્યારે કેમ આ નજર નથી પડતી? નજર પડે છે તો નજરઅંદાજ કરવામાં આવે છે કે શું, તે પણ એક મોટો સવાલ છે. ગાંધીનગરમાં અનેક ઠેકાણા 1થી 30 સેક્ટર સહિતના આજુબાજુના 17 ગામોમાં પણ મહાનગરપાલિકાને સમાવિષ્ટ કરી દેવામાં આવે છે. તેની ચોક્કસથી સ્થળ ઉપર જો સ્થિતિ તપાસવામાં આવે તો આવા સેક્ટર 29નો તો એક ભૂવો નહીં પણ અનેક ભૂવા ઠેર ઠેર જોવા મળે. બીજી બાબત વાત કરવામાં આવે તો ચોક્કસથી તંત્ર અને પદાધિકારીઓએ આ બાબતે ધ્યાન રાખવાની જરૂર છે. આજે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ થશે ત્યારબાદ તંત્ર આની શીખ લેશે કે શું, તે પણ એક મોટો સવાલ છે. વાત કરવામાં આવે તો સ્કૂલો, કોલેજો આગળ પણ આવા ભૂવાની પડવાની પરિસ્થિતિ જે છે તે યથાવત રહે છે. રાયસણ નજીક પણ થોડા દિવસ અગાઉ ગાંધીનગરમાં એક સ્વિફ્ટ ગાડી જે છે તે મસ્ત મોટા ભૂવામાં પલટી મારી હતી, ત્યારે પણ સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. એ ભૂવો એટલો મોટો હતો તે તંત્રની જે છે તે પોલ ચોક્કસથી મધ્ય વરસાદ હોય, પ્રથમ વરસાદ હોય કે અંતિમ વરસાદ હોય, તંત્રની સતત પોલ જે છે તે ખુલતી રહે છે. ગાંધીનગરના પ્રાઇમ જે સેક્ટરો ગણવામાં આવે, સેક્ટર 7 હોય, સેક્ટર 8 હોય કે સેક્ટર 1 હોય, આ તમામ જે સેક્ટરો જે તે ક્લાસ 1 અધિકારી હોય, આઈએએસ અધિકારીઓ આ સેક્ટરોમાં રહેણાંક કરે છે. ત્યાં વિસ્તારોમાં પણ રોડ રસ્તા ઉપર ખાડા પડી ચૂક્યા છે, પેચિંગ કામો નથી કરવામાં આવતી. ચોક્કસથી સ્માર્ટ સિટીની વિકાસ હેઠળ જે ખાડા ખોદી દેવામાં આવે છે તેને પૂરતા પ્રમાણમાં પેચિંગ કામ નહીં કરવામાં આવતા જ આ સ્થિતિનું નિર્માણ થાય છે. જો ત્યાં પૂરતા પ્રમાણમાં જે છે તે પેચિંગ કામ કરવામાં આવે તો આ સ્થિતિનું નિર્માણ નહીં થાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આદેશ આપ્યો છે કે વરસાદના ચોમાસાના 2 મહિના પહેલાં તમામ જે કામગીરી છે બંધ કરી દેવામાં આવે. આ કામગીરી જો બંધ કરવામાં આવે અને સંપૂર્ણપણે તેનું પુરાણ કામ થાય તો આ સ્થિતિની જે નોબત આવે છે તે ન થાય. પરંતુ તંત્ર સંપૂર્ણપણે કોઈપણ આદેશોને ગોળીને પી જતું હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને એને ભોગ જે છે તે આજે સ્કૂલ બસ બની છે. આગામી સમયમાં ફરી દુર્ઘટના ન બને તે લઈને તંત્રએ અને પદાધિકારીઓએ ચોક્કસથી ધ્યાન આપવું પડશે. જી.
જે કાર્તિકજી, જે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવે છે, એટલે કે ગાંધીનગર સ્માર્ટ સિટી કહેવાતું હોય છે, મોટી મોટી બિલ્ડિંગ્સ બનાવવામાં આવે છે, અનેક રસ્તાઓ પણ બનાવવામાં આવે છે, છતાં પણ એવું કહી શકાય કે ઓછી ગુણવત્તા, લો મટીરિયલ્સ વપરાતું હોય ત્યારે જ આવા ભૂવાઓ પડે ને એવા ભૂવાઓ પડે એવા રસ્તાનું ધોવાણ થઈ જાય છે. મધ્યમ વરસાદ હોય કે ભારે વરસાદ હોય, એટલે કે ભૂવાઓ તો પડે જ છે અને રસ્તા પણ એવા થઈ જાય છે કે લોકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી પડે છે. સાથે સાથે આ રસ્તાઓના જે ખાબોચિયા જે હોય છે તેમાં પાણી ભરાઈ જાય છે તો રોગચાળાની પણ દહેશત સેવાય છે ને એની સાથે સાથે વરસાદ બાદ.
ચોક્કસથી વરસાદના પાણી ભરાવાના કારણે રોગચાળાઓની ભીતિ પણ સેવાતી હોય છે અને તેના કારણે જ ગાંધીનગર સિવિલની ઓપીડી જે છે તે ફૂલ થઈ જતી હતી. ચોક્કસથી મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા અત્યારે જે છે તે દવાના છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે, કારણ કે રોગચાળાના અનુસંધાને તંત્ર ચોક્કસથી આ બાબતે હરકતમાં આવી ચૂક્યું છે. પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે રોડ રસ્તા પર ખાડા પડવાની જે સ્થિતિ છે, ડામરના રોડને અને પાણીને ચોક્કસથી જે છે તે સેટ નથી, તો જ્યારે પાણી આવે ત્યારે ડામર તૂટી જતો હોય છે. પરંતુ જે આ ભૂવા પડવાની ઘટના છે, જે ખાડા પડવાની ઘટના છે, તેનું મુખ્ય કારણ એક જ છે કે વિકાસ સ્માર્ટ સિટી હેઠળ અંતર્ગત જે ખોદકામ કરીને કામગીરી કરવામાં આવે છે તેનું પૂરતા પ્રમાણમાં જે પુરાણનું કામ હોય છે તે નથી કરવામાં આવતું અને તેના કારણે રેતી ઉપર નાખી દેવામાં આવતી હોય છે, માટી નાખી દેવામાં આવતી હોય છે અને તેના કારણે હેવી વાહન પસાર થાય છે ત્યારે પાણીમાં ભેજના કારણે આ જે પુરાણ જે છે તે બેસી જાય છે ને તેના કારણે ભૂવો પડતો હોય છે. ભૂવો પડ્યા બાદ જે છે તંત્ર આનું તત્કાલે જો રિપેરિંગ હાથ ધરવાય તો આ જે ઘટના બની છે 29ની તેવી ઘટના ન બને, પરંતુ તંત્ર જે છે તે અથવા તંત્રના પદાધિકારીઓ જે છે તે વાતો કરવામાં જ મસ્ત છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણપણે કરી દેવામાં આવી છે, પાણી નહીં ભરાય તે પ્રમાણે વ્યવસ્થા કરી દેવામાં આવી છે, તમામ રસ્તાઓ ઉપરનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. ચોક્કસથી વરસાદ પહેલાં આવી વાતો સાંભળવા મળતી હોય છે, પરંતુ મેં અગાઉ કહ્યું એમ વરસાદની શરૂઆતમાં, વરસાદની મધ્યમાં કે વરસાદના અંતમાં ચોક્કસથી સ્થિતિ જે છે તે યથાવત જોવા મળી રહી છે. આ સ્થિતિમાં ક્યારે સુધારો આવશે તે હવે જોવાનું રહ્યું.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સ્માર્ટ સિટી ગાંધીનગરમાં સેક્ટર 29ના રિંગ રોડ પર હાલ તો આ ભૂવો પડ્યો છે. કેન્દ્રીય વિદ્યાલયની સ્કૂલ બસ પણ આ ભૂવામાં ફસાઈ ગઈ હતી. આ શાળાના બાળકોને ઘરે ઉતારવા જતા સમયે જ આ બસ અહીં ફસાઈ ગઈ હતી અને આ બસમાં 30 જેટલા બાળકો સવાર હતા. તો તંત્ર દ્વારા આ ભૂવાનું ક્યારે પુરાણ કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. હવે વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠામાં સગીર દીકરી પર પિતાએ જ દુષ્કર્મ આચર્યું છે. તલોદ તાલુકાના ગ્રામ વિસ્તારની આ ઘટના છે. પિતાએ જ 15 વર્ષની સગીર દીકરીને માર મારી ઘરમાં જ દુષ્કર્મ આચર્યું છે. ભર બપોરે માર મારી ઘરના રૂમમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યાની ઘટના ઘટી છે. માર મારી ગુપ્ત ભાગે ઈજાઓ પહોંચાડી હતી. તલોદ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સાબરકાંઠામાં ઘટના ઘટી છે. સગીર દીકરી પર એક પિતાએ જ દુષ્કર્મ આચર્યું. ચકચાર મચાવતી ઘટના સાબરકાંઠાથી સામે આવી છે. તલોદ તાલુકાના ગ્રામ વિસ્તારની આ ઘટના છે. પિતાએ જ પોતાની દીકરી પર દુષ્કર્મ આચર્યું છે. 15 વર્ષની સગીર દીકરી પર દુષ્કર્મ આચર્યું છે. ઘરમાં જ ભર બપોરે માર મારવામાં આવ્યો હતો એક દીકરીને અને પિતાએ જ દુષ્કર્મ આચર્યું છે પોતાની દીકરી પર. સગીર દીકરી પર પિતાએ જ દુષ્કર્મ આચર્યું છે. સાબરકાંઠાથી ચકચાર મચાવનારી ઘટના તલોદ તાલુકાના ગ્રામ વિસ્તારની ઘટના છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠાથી ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. આજે સગીર દીકરી પર એક પિતાએ જ દુષ્કર્મ આચર્યું છે. શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના તલોદ ગ્રામ્ય વિસ્તારની એક સગીરા ઉપર પોતાના પિતાએ જ દુષ્કર્મ આચર્યું હોય તેવી એક પોલીસ ફરિયાદ તલોદ પોલીસ મથકમાં નોંધાવા પામી છે. વિસ્તૃત પ્રમાણે વાત કરવામાં આવે તો તલોદ તાલુકાના એક ગ્રામ્ય વિસ્તારની આજે 15 વર્ષીય સગીરા હતી, તેના ઉપર તેના પિતાએ જ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને ગુપ્ત ભાગોમાં ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ આ જે સમગ્ર મામલો છે તે તલોદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. તલોદ પોલીસે આ બાબતે સગીરા ઉપર જે દુષ્કર્મ આચર્યું હતું તેના વિરુદ્ધમાં કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જે દિગ્ગેશજી, ધરપકડ કરવામાં આવી છે કે કેમ પિતાની ફરિયાદ બાદ?
જી, ચોક્કસથી હાલ જે તપાસ જે છે તે ચાલી રહી છે. હાલ કોઈ ધરપકડ થયેલ નથી, પરંતુ પોલીસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. મેડિકલ ટેસ્ટિંગની ટીમ અત્યારે હાલ જે છે તે કાર્યરત છે અને આ અંગે વધુ તપાસ જે છે તે પોલીસ દ્વારા હાલ ચાલુ કરવામાં આવી રહી છે.
જે દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાથી ચકચાર મચાવનારી ઘટના, એક સગીર દીકરી પર પિતાએ જે દુષ્કર્મ આચર્યું હતું. તલોદ તાલુકાની ઘટના છે. પિતાએ પોતાની 15 વર્ષની સગીર દીકરીને માર મારીને દુષ્કર્મ આચર્યું હતું. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.